તો ગુજરાતમાં દારૂબંધીની મજાક ઉડાવતા રાજ્ય સરકારના મંત્રી, અધિકારીમાંથી નેતા બનેલા મંત્રી પીસી બરંડાનું વિચિત્ર નિવેદન સામે આવ્યું. જાહેર સભામાં મંત્રી પીસી બરંડાએ કહ્યું કે મારા આદિવાસી ભાઈઓ તો દારૂ પીવે. 2017ની ઘટનાનો ઉલ્લેખ કરતા પીસી બરંડાએ કહ્યું કે આદિવાસી દારૂ તો પીવે. નસવાડીમાં ગૌરવ રથયાત્રાની સભામાં મંત્રી પીસી બરંડાએ નિવેદન આપ્યું છે. આદિવાસી સમાજમાં જાગૃતતા લાવવાના બદલે પીસી બરંડા લોકોને દારૂ પીવાની સલાહ આપી રહ્યા છે. વિડીયો વાયરલ થતા દારૂબંધીના કાયદા અને આદિવાસી સમાજમાં દારૂના દૂષણ મુદ્દે નવી ચર્ચા વ્યાપી છે.
હું અત્યારે 17થી હું 15માં આવ્યો, 15માં ડીએસપી તરીકે આવ્યો હતો અહીંયા. કે અમે એ વખતે મારી દોસ્તી પાકી થઈ ગઈ છે. સંકલનમાં બેસીએ ને એટલે દાદા ધીમે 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 આમ નથી થયું, તેમ નથી થયું, ત્યાં દારૂ ચાલે છે, ત્યાં બધું એમ ચાલે છે, એ તો ચલાવવું પડે મારે એમ કીધું મેં તો. મારે તો આદિવાસી દારૂ પીએ ને યાર, તે થોડું થોડું ચલાવવાનું યાર એમ. પછી કહું પાછો સમજી રાખો થોડીક વાર કરવું આપણે એમ. એટલે આ બધું હેડ્યા કરે બધું આપણે. એટલે આપ તો અહીંયા ઉપસ્થિત રહ્યા છો તો સૌનો આભાર માની મારી વાત પૂરી.
તો સંવાદદાતા રાજેશ ફોન લાઈન પર જોડાયા છે. રાજેશ, હવે એ પ્રકારેનું આ નિવેદન સામે આવ્યું છે રાજ્ય સરકારના મંત્રીનું કે જે દારૂબંધીના ધજાગરા ઉડાવી રહ્યું છે. રાજેશ.
જી નેહા, વાત કરવામાં આવે તો જનજાતિ ગૌરવ યાત્રા લઈને રાજ્ય કક્ષાના મંત્રી પીસી બરંડા છોટાઉદેપુર આવ્યા હતા, ત્યારે નસવાડી ખાતે તેઓના સ્મરણોને વાગોળતા તેઓ જ્યારે છોટાઉદેપુરના એસપી હતા અને જે પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ ભીલ જે છે એ મળવા આવ્યા ત્યારે તેમને જણાવ્યું હતું કે હું જ્યારે એસપી હતો અને ધીરુભાઈ ભીલ જ્યારે ધારાસભ્ય હતા ત્યારે દારૂના અડ્ડાઓ બંધ કરવાની રજૂઆતને લઈને ધારાસભ્ય મારી પાસે આવતા હતા, પરંતુ આદિવાસીઓને દારૂ તો પીવો પડે એટલે દારૂના અડ્ડા તો ચલાવવા જ પડે ને, એવું વિવાદિત નિવેદનનો વિડીયો જે છે એ હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જી નેહા.
બિલકુલ રાજેશ, જાણકારી બદલ આપનો આભાર. એટલે કે હવે આ એક નિવેદન સામે આવ્યું છે, પીસી બરંડાનું આ નિવેદન અનેક સવાલો ઉભા કરી રહ્યું છે. ગુજરાતમાં એક તો દારૂબંધીની વાતો કરતી સરકારના મંત્રી જ હવે આ પ્રકારનું નિવેદન આપે તે કેટલું યોગ્ય છે? ગુજરાતમાં દારૂબંધીના મજાક ઉડાવતા રાજ્ય સરકારના મંત્રીના જે જીભ છે તે લપસી છે. અધિકારીમાંથી નેતા બનેલા મંત્રી પીસી બરંડાનું આ વિચિત્ર નિવેદન સામે આવ્યું છે. જાહેર સભામાં જ મંત્રીજી બોલી ચૂક્યા. પીસી બરંડાએ કહી દીધું કે મારા આદિવાસી ભાઈઓ તો દારૂ પીવે. 2017ની ઘટનાનો ઉલ્લેખ કરતા પીસી બરંડાએ કહ્યું કે આદિવાસી દારૂ તો પીવે.
તો સંખેડા વિધાનસભા પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ ભીલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ધીરુભાઈ, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. પીસી બરંડા આપની સાથે સ્ટેજ પર ઉપસ્થિત હતા અને તે જ સમયે તેમને દારૂને લઈને આ નિવેદન આપ્યું છે. શું કહેશો, શું પ્રતિક્રિયા આપશો આ બાબતે?
એમાં ક્યાંય એવું હતું નતું. મૂળ જે હતું, હું ધારાસભ્ય ચાલુ હતો ને તે વખતે સંકલનમાં જે પ્રશ્ન પૂછતા એનું એ રેવરેટ કર્યું હતું, એમાં બીજું કંઈક હતું નતું. એ સંકલનમાં પ્રશ્ન તમે પૂછતા હતા જે તે વખતે ભેગા હતા એવી વાત કરી હતી, બીજું કંઈક હતું નતું મેડમ.
પણ મંત્રીજીનું જે પ્રકારનું આ નિવેદન સામે આવી રહ્યું છે તેમાં તો એ કહી રહ્યા છે કે અમારા આદિવાસી તો દારૂ પીવે, આદિવાસી તો દારૂ પીવે.
ના ના, એવું ક્યાંય હતું નતું.
2017ની ઘટનાનો ભલે ઉલ્લેખ થયો છે.
એ તો સંકલનમાં જે પ્રશ્નો જે તે વખતે અમે ચાલુ ધારાસભ્ય હતા તે વખતે પૂછતા હતા.
હા, ના ના, ઓકે ધીરુભાઈ, એક વખતે ઓડિયો તમને સંભળાઈ દઈએ, સાંભળજો.
17થી હું 15માં આવ્યો, 15માં ડીએસપી તરીકે આવ્યો હતો અહીંયા. અમે એ વખતે મારી દોસ્તી પાકી થઈ ગઈ છે. સંકલનમાં બેસીએ ને એટલે દાદા ધીમે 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 આમ નથી થયું તેમ નથી થયું, ત્યાં દારૂ ચાલે છે, ત્યાં પેલું એમ ચાલે છે, એ તો ચલાવવું પડે મારે એમ કીધું મેં તો. મારે તો આદિવાસી દારૂ પીએ ને યાર, એ થોડું.
ધીરુભાઈ, સાંભળ્યું તમે? સ્પષ્ટ એમને નિવેદન આપ્યું છે કે આદિવાસી મારા ભાઈઓ તો દારૂ પીવે, એવું ચોખ્ખું સંભળાય છે.
ના ના, એવું નતું.
અચ્છા, શું ખુલાસો કરશો તમે?
એમાં તો સંકલનમાં જે મેં પ્રશ્ન પૂછતો હતો જે તે વખતના એ વાત.
ઓકે
હા, બીજું કઈ હતું નતું.
ઓકે, ચલો ધીરુભાઈ, વાતચીત કરી તે બદલ આપનો આભાર.
હા.
તો દ્વારકાના ફતેપુર ગામના પાટિયા પાસે ટ્રકમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી. મગફળી ભરેલા ટ્રકમાં અચાનક જ આગ લાગી. મગફળી વેરાડ ગામે વેરહાઉસમાં લઈ જતા વખતે આગ લાગી હોવાનું સામે આવ્યું. ટ્રક વીજ તારને અડી જતા શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું સામે આવ્યું. ટ્રકમાં આગ લાગતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, જ્યાં ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો છે. તો દ્વારકાના ફતેપુરના દ્રશ્યો, ગામના પાટિયા પાસે ટ્રકમાં ભીષણ આગ લાગી હતી. વિસ્તારને અડી જતા ટ્રકમાં આગ લાગી હોવાનું સામે આવી રહ્યું છે. મગફળી ભરેલા ટ્રકમાં અચાનક જ આગ લાગવાના દ્રશ્યો સામે આવ્યા. અડધાથી વધુ મગફળી બળીને ખાખ થઈ ગઈ હોવાને કારણે નુકસાન પણ થયું છે. સંવાદદાતા અશોક ફોન લાઈન પર જોડાયા છે. અશોક, પાટિયા પાસે ટ્રકમાં આગ લાગી હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે, શું વિગત?
જી, વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લાનો ભાણવડ તાલુકો કે જ્યાં ફતેપુર ગામ પાસે એક ટેકાના ભાવે ખરીદી કરતું કેન્દ્ર છે, જ્યાં ખેડૂતો દ્વારા મગફળી લઈ ટેકાના ભાવે ખરીદી વેચાણ કરવામાં આવતું હોય છે. ત્યાંથી સરકાર દ્વારા ખરીદી કરી અને વેરાડ ગામમાં જ્યાં વેરહાઉસ છે ત્યાં મગફળીને લઈ જવાઈ રહી હતી.
એમાં એવું બન્યું છે કે ટ્રક આખું મગફળીથી ભરેલું હતું અને ઇલેક્ટ્રિક તાર અડી જવાથી શોર્ટ સર્કિટના કારણે ટ્રકમાં આગ લાગી હતી. થોડી વાર માટે ત્યાં અફરાતફરીનો માહોલ હતો, લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા, ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાણા હતા. ભાણવડ નગરપાલિકાને જાણ કરાતા ત્યાંથી ફાયર ફાઈટર આવી આગ પર કાબુ મેળવ્યો હતો, પરંતુ અડધી મગફળી છે તેને નુકસાન થયું છે.
બિલકુલ જી,
જી.
બિલકુલ અશોક, જાણકારી બદલ આભાર. વલસાડમાં આંગણવાડીમાં સ્લેબનું પોપડું ખરી પડ્યું, જ્યાં અચાનક પોપડું પડતા દોડધામ મચી ગઈ. ઘટનામાં એક બાળકને સામાન્ય ઈજા પહોંચી છે. નગરપાલિકાની હોસ્પિટલમાં બાળકને પ્રાથમિક સારવાર અપાઈ. થોડા સમય અગાઉ જ આંગણવાડી બની હતી. સ્લેબના પ્લાસ્ટરનું પોપડું ખરતા બાંધકામની ગુણવત્તાને લઈને પણ સવાલ ઉદ્ભવ્યા છે.
તો કરાવતા હતા. બધા બાળકો નાસ્તો કરીને અમે બાજુની આંગણવાડીમાં બેસવાના, રોજના બેસીએ કે નહીં, એટલે આજે પણ ત્યાં જ બેસવાના, પણ બે બાળકો જ નાસ્તો કરવાના બાકી રહી ગયેલા હતા. એ મારી સાથે જ બેસેલા હતા, પણ એક બાળક એમ કે જરાક આ સાઈડ હતું, એટલે જેવો પોપડો પડ્યો ને તો એના માથા પર થોડુંક પડ્યું, એમ કે વાગ્યું તો નથી. રોહન સર આવી ગયા, હિતેશભાઈ લઈ આવ્યા એમને, એટલે એમણે તપાસ કરી પણ કઈ એટલું નથી વાગેલું વધારે.
ગુજરાતમાં પકડાયેલા આતંકીઓને કસ્ટડીમાં મોકલવામાં આવ્યા. રિમાન્ડ પૂર્ણ થતા એટીએસે આતંકીઓને કોર્ટમાં રજૂ કર્યા છે. વધુ રિમાન્ડ ન મળતા આતંકીઓને કસ્ટડીમાં મોકલવામાં આવ્યા. ગુજરાત એટીએસે 3 આતંકવાદીની ધરપકડ કરી છે. 2 આતંકી ઉત્તર પ્રદેશના, એક આતંકી હૈદરાબાદનો હોવાનું સામે આવી રહ્યું છે.
કે જે આપણે કહી શકીએ તો તપાસ ખૂબ જ પ્રથમ તબક્કે છે. ઇન્વેસ્ટિગેશન બી અત્યારે પેન્ડિંગ છે અને જો કે પૂરતો સમય છે ઇન્વેસ્ટિગેટિંગ એજન્સી પાસે આની અંદર પૂરેપૂરી તપાસ કરવા માટે. એટલે હાલ આરોપીઓ ખરેખર નિર્દોષ છે કે ગુનેગાર છે તે આ તબક્કે કહેવું ખૂબ જ પ્રીમેચ્યોર કહેવાશે. એટલે આની અંદર ચાર્જશીટ ફાઇલ થાય તેની ઉપરથી આપણે અનુમાન લગાડી શકીએ કે તપાસ એજન્સીએ શું પુરાવાઓ એકત્ર કર્યા છે, શું આની અંદર લેપ્સિસ છે તે બધું.
તો દિલ્હી બ્લાસ્ટ બાદ ગીર સોમનાથ પોલીસ હવે એક્શનમાં આવી છે. 110 કિલોમીટર દરિયાકાંઠો ધરાવતા ગીર સોમનાથમાં પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું. દરિયાકાંઠાના ગામોમાં વસવાટ કરતા લોકોની સઘન પૂછપરછ હાથ ધરાઈ. કોડીનાર અને મૂળ દ્વારકામાં પોલીસનું મેગા સર્ચ. પોલીસ અધિકારીઓ સહિત 165થી વધુ પોલીસ કર્મીઓ જોડાયા. કોમ્બિંગ ઓપરેશન આગામી દિવસોમાં પણ ચાલુ રહેશે.
ગીર સોમનાથ જિલ્લામાં આપણે સૌ જાણીએ છીએ તેમ ઘણા દિવસથી આપણે વાહન checking, hotel dhaba checking, railway station, bus station, અવાવરું જગ્યાઓ, આ બધાની સઘન ચેકિંગ ચાલી રહી છે. આ ઉપરાંત ગીર સોમનાથ જિલ્લામાં લગભગ 112 કિલોમીટર જેટલો લાંબો દરિયાઈ કાંઠો છે. આપણે જાણીએ છીએ કે દરિયાઈ સીમા એ આંતરરાષ્ટ્રીય સીમા હોય છે અને અહીંયાથી સરળતાથી ભૂતકાળમાં પણ ઘણા બધા એવા પ્રવૃત્તિઓ થયેલી છે કે જેના કારણે રાષ્ટ્રની સલામતી જોખમાય.
ભાવનગરમાં મંગેતરની હત્યા કરનારો પોલીસ સકંજામાં આવ્યો. લગ્નના દિવસે જ મંગેતરની હત્યાના કેસમાં પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું છે. પાનેતર બાબતે બોલાચાલી થતા સાજને મંગેતર સોનીની હત્યા કરી હતી. ભાવનગરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં ખૂની ખેલ ખેલાયો હતો અને હત્યા બાદ ફરાર થઈ ગયેલા સાજનને હવે પોલીસે પકડી પાડ્યો છે.
આ સાજણ ઉર્ફે ભૂરો સોનીબેનના ઘરે આવે છે અને તેની સાથે પાનેતર પહેરવા બાબતે તથા પૈસાની મેટરમાં બંને વચ્ચે ઝઘડો થાય છે અને આ ઉગ્ર ઝઘડો એક હત્યામાં પરિણમે છે, જેમાં સાજણ ઉર્ફે ભૂરાએ લોખંડનો પાઇપ લઈ અને આ જે સોનીબેનના માથાના ભાગે અને શરીરે ગંભીર ઈજા કરી તેમજ તેનું માથું બી તેને ભટકાડ્યું. આથી આ સોનીબેનનું ત્યાં મૃત્યુ નિપજ્યું.
ભાવનગરમાં ફોરેસ્ટ ક્વાર્ટર પાસેથી દફનાવેલી હાલતમાં મળેલા મૃતદેહનો ભેદ ઉકેલાયો છે. પોલીસે ગણતરીના કલાકમાં હત્યાને અંજામ આપનારા પતિ એસએફની સુરતમાંથી અટકાયત કરી છે. પકડાયેલા આરોપીએ 5 નવેમ્બરે પત્ની અને 2 બાળકોની હત્યા કરી હતી, જે પછી ફોરેસ્ટ ક્વાર્ટર પાસે દફનાવી ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદને આધારે પોલીસે તપાસ કરતા ફોરેસ્ટ ક્વાર્ટર પાસેથી ત્રણેયના મૃતદેહ મળી આવ્યા હતા, જે પછી પોલીસે સુરતમાંથી આરોપીની ધરપકડ કરીને પૂછપરછ કરતા આરોપીએ ઘરકંકાસને લઈને હત્યા કરી હોવાની વાત કબૂલી છે.
મામલા એને જે છે આજ સવારે પોલીસ પ્રાથમિક પૂછપરછ કરી છે અને પછી આજે જે છે અત્યારે એને અટક કરવામાં આવેલ છે અને આગળની હાલ અત્યારે તપાસ ચાલુ છે. પ્રાથમિક પૂછપરછમાં એને કબૂલાત કરી છે કે આ એને જે છે એના વાઈફ નૈનાબેન અને એના જે દીકરા દીકરી હતા એના મર્ડર કરી નાખ્યું છે. 5 તારીખે સવારે જે છે એને ત્રણેયના મર્ડર કર્યું હતું. મેઇન જે હતું કે એને જે આપનો જે તકિયા હોય છે એનાથી પહેલા એના પત્નીનો મોઢો એને દબાવ્યું, એનાથી પહેલા પત્નીનો મર્ડર કરી નાખ્યું અને પછી એના દીકરા અને પછી દીકરી, એવી રીતે એને જે છે આ ત્રણેયના મર્ડર કર્યું હતું. પછી જે આપને પહેલા પણ કીધું કે અહીંયા ઘરના બગલમાં એક ખાડા હતો, તો 5 તારીખે સવારે જે છે એને ત્રણેય બોડી જે છે એમાં પથ્થર સાથે ખાડામાં નાખી દીધું.
રાજકોટ ફાયરિંગ કેસમાં ઇજાગ્રસ્ત પત્નીનું મોત થયું છે. સારવાર દરમિયાન ઇજાગ્રસ્ત પત્નીએ જીવ ગુમાવ્યો, જેથી રાજકોટ પોલીસે આરોપી પતિના લાયસન્સ વાળું હથિયાર જપ્ત કરી મૃતકના પ્રેમી વિશાલ ગોહિલની પૂછપરછ માટે સમન્સ મોકલ્યું છે.
લાલજીભાઈ રમેશભાઈ પઢિયાર કે જેઓએ પોતાની પત્ની તૃષા પઢિયારને પોતાના લાયસન્સ વેપનથી એને ગોળી મારી અને એને ઈજા પહોંચાડેલ હતી અને પોતાની જાતને પણ એમણે આ ગોળી માથાના ભાગે મારી અને આત્મહત્યા કરેલ હતી. આજે તૃષાબેન છે, એમનું આજે વહેલી સવારે 4 વાગ્યા આસપાસ એમનું પણ સારવાર દરમિયાન મૃત્યુ થયેલ છે. જેથી આજે 300 109 મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, હત્યાના પ્રયાસનો, અટેમ્પ્ટ ટુ મર્ડરનો.
ઉત્તરાયણના તહેવારને હજુ 2 મહિનાની વાર છે, પરંતુ તે પહેલા ચાઇનીઝ દોરીનો કાળો કહેર શરૂ થયો છે. જેમાં નડિયાદમાં મનીષા મારવાડી નામની યુવતી એક્ટિવા લઈને જઈ રહી હતી. તે સમયે તેના ગળામાં ચાઇનીઝ દોરી ભરાઈ ગઈ, જેને કારણે તેને લોહીથી લથપથ હાલતમાં સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી, જ્યાં ડોક્ટરે તેની તાત્કાલિક સારવાર કરી અને તેના ગળામાં 12 ટાંકા લેવામાં આવ્યા. સદનસીબે દોરી ગળામાં આવેલી મુખ્ય નસ સુધી પહોંચી નહોતી, એટલે તેનો જીવ બચી ગયો. જોકે ચાઇનીઝ દોરીથી સર્જાયેલી ઘટનાથી યુવતીના પિતાએ તાત્કાલિક આ દોરી સામે પ્રતિબંધ મૂકવાની માંગ કરી છે. સાથે જ જે લોકો તેનું વેચાણ કરતા હોય તેમની સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.
જ્યારે એક્ટિવા લઈને ગઈ ને, હું ગઈ હતી સંતરામ સામાન લેવા માટે જઈ રહી હતી ઘરથી, તો હું સામાન લેવા ગઈ ને ત્યારે મને દોરો નતો વાગ્યો, કેમકે હું એ જ રસ્તે ગઈ. અને જ્યારે હું રિટર્ન આવતી હતી ને તો હું એવું બી નહીં કે હું સ્પીડમાં હતી, કેમકે જ્યારે ટર્ન લેવાનો હતો તો મેં ધીમું જ રાખ્યું હતું એક્ટિવા. અને જે હું આમ સીધી આવી તો ચાઇના દોરી હતી ને મારા ગળામાં વીંટળાઈ ગઈ. જ્યારે એકદમ થયું ને તો મને આઈડિયા નહીં આવ્યો કે શું થયું.
સીધી માંગણી કે હું તો કહું આ બધું બંધ કરાવો સાહેબ. હા, મારું કેવું એમ કે અમારા જેવા ગરીબ જ મરે છે, બરાબર છે. ધંધા મજૂરી વાળા રોડ ઉપર ફરે, આ બધા વગર ધંધા કામના આ બધા વાપરે છે ચાઇનીઝ દોરીઓ. તો ગવર્મેન્ટને એમ કહું કે તમે વિનંતી કરીને હાથ જોડીને કહું કે આ બધું બંધ કરાવો ને સમય તહેવારનો સમય હતા સમજી ગયા, પણ વગર કામનો આ 2 મહિના પહેલાથી કેમનું આ ચાલુ બધું કરાવ્યો હતો?
અમદાવાદની ડેન્ટલ હોસ્પિટલમાં એક મહિનાથી ઓપરેશન બંધ છે. એનેસ્થેટિસ્ટ વેકેશન પર જતા દર્દીઓના ઓપરેશન અટક્યા છે. ડેન્ટલ હોસ્પિટલમાં માત્ર એક જ એનેસ્થેટિસ્ટ અને તે પણ રજા પર હોવા દર્દીઓ હાલાકી ભોગવી રહ્યા છે. એનેસ્થેસિયાના ડોક્ટર ન હોવાથી હોસ્પિટલમાં આવતા દર્દીઓ રઝળ્યા છે. સમગ્ર મામલે ડેન્ટલ હોસ્પિટલના ડીન ડોક્ટર રૂપલ શાહે પ્રતિક્રિયા આપી.
કોલેજ ખાતે એક એનેસ્થેટિસ્ટ છે. યુનિવર્સિટીના નિયમ પ્રમાણે દરેક જણ વેકેશનને હકપાત્ર છે. આ એનેસ્થેટિસ્ટ અત્યારે વેકેશન પર જઈ ગયા છે, જે 17 દિવસનું છે. 17 દિવસમાં તેઓ જ્યારે પાછા ફરશે એટલે પાછો બેકલોડ થઈ જશે.
बिल्कुल भर्ती होनी चाहिए, क्योंकि एनेस्थीसिया के बिना काम हो ही नहीं सकता है, तो उसके लिए बहुत परेशानी होती है। तो उसको इधर उधर जाना पड़े और हर आदमी नहीं कर सकता, पैसे नहीं भर सकता है।
તો હવે વાત કરીશું સહાયની જરૂર અને સર્વરની સમસ્યા વિશે.
સાવલીના જનસેવા કેન્દ્ર પર ખેડૂતોએ લાઈન લગાવી છે. 7 બારના દાખલા કાઢવા મોટી સંખ્યામાં ખેડૂતો જનસહાય કેન્દ્ર પહોંચ્યા. પાક નુકસાનીની સહાય મેળવવા પણ ખેડૂતોએ લાઈન લગાવી. સર્વર ધીમું ચાલતા ખેડૂતો મુશ્કેલી અનુભવી રહ્યા છે.
સરકાર દ્વારા જે ખેડૂતોને એક રાહત પેકેજ આપવાનું નક્કી કર્યું છે એ સારી વાત છે, પરંતુ સાથોસાથ અમે અત્યારે નકલો લેવા આવ્યા છે, પણ નકલોની અંદર અમને 2-2 કલાકથી અમે ઊભા છે, પણ પોસિબલ જ નથી, કારણ કે સર્વર ધીમું ચાલે છે. ગવર્મેન્ટને વિનંતી છે કે જલ્દી જલ્દી સર્વર ચાલુ કરે અને ખેડૂતોને જલ્દી જલ્દી બધા ફોર્મ ભરીને કમ્પ્લીટ કરીને આપે.
કમોસમી વરસાદને પગલે જૂનાગઢ જિલ્લાના ખેડૂતોને ભારે નુકસાન સહન કરવું પડ્યું હતું. જો કે સરકાર ખેડૂતોની વહારે આવી હતી અને નુકસાનીમાં મદદ મળી રહે તે માટે સહાય જાહેર કરી હતી, પરંતુ સહાય મેળવવા માટે ખેડૂતોએ ફોર્મ ભરવું આવશ્યક છે. જોકે જૂનાગઢના મેસવાણ ગામે સહાય ફોર્મ ભરવા માટે ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે વારંવાર સર્વર ધીમું પડી જતા કે ડાઉન થઈ જતા ફોર્મ ભરવાનું બંધ થઈ જાય છે.
પણ સરકાર પાસે સન્માન નિધિના ખાતામાં ખેડૂતના પૈસા આવે છે, એ જ રીતના નાખી દે. આ બધાને હેરાન કરવાના તો નથી દેવું એવું લાગે છે અમને તો. માન માન કરીને આ અટાણે 3500 રૂપિયા એટલે અમારી મજૂરીના પૈસા નથી. આ અટાણે મારી જ વાડીએ 4 મજૂરને વીસી કર્યા, અહીં કેશોદ ન સંભાળ્યા, જુનાગઢ લઈને ગયો રાતના અને સવારે અહીં લાઈનમાં ઉભાનું. એટલે આ ભાજપ સરકારને આ જ કરવાનું છે, ખેડૂતને.
એટલે હું ફરજિયાત અહીંયા આવ્યો છું અને અહીંયા સ્વીકારતા નથી કે ગામે ગામનું જ કરવાનું છે, અહીંયા થશે નહીં. રંગપુરનું અહીંયા ખુલતું નથી, એના માટે શું કરવું? અમારે જવું ક્યાં?
શું માંગ શું છે?
એટલે આ કાં રંગપુર ચાલુ કરે ને કાં અહીંયા મહેસાણા મારું ફોર્મ સ્વીકારી લે.
અત્યારે લોડ લે છે તો અહીંયા ડાઉન થઈ જાય. પછી મારે ખાતેદાર ખેડૂત અહીંયા આવ્યા તો ખાલી એની પાસે આધાર કાર્ડની ઝેરોક્ષ અને બેંકની પાસબુકની ઝેરોક્ષ જ હોય.
ગીર સોમનાથમાં કમોસમી વરસાદ બાદ રાજ્ય સરકારે 10,000 કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું છે. સરકાર પાસેથી સહાય લેવા ફોર્મ ભરવામાં ગીર સોમનાથના કોડીનારના ખેડૂતને પહેલા તો મુશ્કેલી પડતી હતી, જોકે હવે વેબસાઇટનું પોર્ટલ બરાબર ચાલતા ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો છે. રોણાસ ગામે છેલ્લા 3 દિવસથી પાક નુકસાન સહાય માટે ખેડૂતો ફોર્મ ભરવાની પ્રક્રિયામાં જોડાયા છે. ગામના વીસીઓ ફોર્મ એકત્રિત કરી રહ્યા છે.
ફોર્મ ભરવા આવ્યો છું.
હમ હમ. કેવું છે?
કામગીરી સારી છે, પણ સરકારને કહી દો કે વહેલા વહેલા કરે છે.
કેવાનું ફોર્મ હતું? કેવાનું ફોર્મ ભરવા આવ્યા?
સહાય
કઈ સહાયનું?
ખેતી વિકાસમાં જે બગાડ થયો છે બધું એનો
કૃષિ પેકેજ માટે વારો આવી ગયો?
વારો આવી ગયો છે,
ડોક્યુમેન્ટ બધા આસાનીથી મળી ગયા હતા?
બધા આસાનીથી મળી ગયા છે.
આવ્યા છે ભાઈ,
હમ હમ.
કહેવાનો?
સહાયનું. સહાય આવે તો ફોર્મ ભરવાના છે ને, હવે આપણે સહાય આપીએ લોકોને ખબર છે કે હું મળે છે.
હા હા, તો ભરી દીધું ફોર્મ?
ફોર્મ ભરી દીધું.
અત્યારે સાહેબ રાહત પેકેજ જે સરકારશ્રી દ્વારા બહાર પડ્યું છે કૃષિ સહાયનું, તેના ફોર્મ ચાલુ થઈ ગયા છે, તો એ કામગીરી ચાલુ છે.
આજે સાહેબ કેટલામો દિવસ છે, કેટલા ફોર્મ ભર્યાના?
હા સાહેબ, આજે ત્રીજો દિવસ છે અને અમે આખો દિવસ ટૂંકમાં ફોર્મ ઉઘરાવ્યા હતા અને અમે સાંજે 8 વાગ્યાથી 10-11 વાગ્યા સુધી ભરીએ છીએ ફોર્મ. એટલે અમારે 60 જેવા ફોર્મ ભરાણા છે, 200 ફોર્મ ઉઘરાવ્યા.
Welcome back. તો જામનગરમાં વીટીવી ન્યૂઝના અહેવાલની અસર જોવા મળી. કાલાવડ ટીડીઓએ બહાર પાડેલું લેટર રદ કરવામાં આવ્યો છે, જેમાં કાલાવડના ટીડીઓને કારણદર્શક નોટિસ ફટકારવામાં આવી. 2 દિવસમાં લેટર અંગે ખુલાસો કરવા માટેની સૂચના આપવામાં આવી છે. ખુલાસો નહીં કરે તો ટીડીઓ સામે કાયદેસરની કાર્યવાહી છે તે કરવામાં આવશે. જામનગર જિલ્લા પંચાયત દ્વારા કાલાવડના ટીડીઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે. મહત્વનું છે કે કાલાવડના ટીડીઓ દ્વારા વિવાદાસ્પદ લેટર બહાર પાડવામાં આવ્યો હતો, જેમાં ખેડૂતો સહાયના ફોર્મ ભરવા આવે ત્યારે ગ્રામ પંચાયતનો વેરો ભરવા તલાટીઓને સૂચના આપવામાં આવી હતી.
તાલુકા વિકાસ અધિકારી કાલાવડ દ્વારા ખેડૂતોને ગ્રામ પંચાયત વેરો એ જે છે એની વસૂલાત થયા બાદ દાખલો ઇસ્યુ કરવામાં આવશે એવી જે માહિતી અમને મળી છે, એ બાબતે અત્રેની કચેરી એટલે કે જિલ્લા પંચાયત જામનગર દ્વારા તાલુકા વિકાસ અધિકારી કાલાવડને એક કારણદર્શક નોટિસ આપવામાં આવેલી છે અને જેમાં એમને કામગીરીના 2 દિવસની અંદર આ અંગે ખુલાસો કરવા માટે અત્રેથી જાણ કરવામાં આવેલી છે. જો 2 દિવસની અંદર તાલુકા વિકાસ અધિકારી કાલાવડ દ્વારા આ અંગેનો ખુલાસો લેખિતમાં કરવામાં નહીં આવે તો નિયમ અનુસાર એમની વિરુદ્ધ જે કંઈ પણ કાર્યવાહી કરવાની થાય એ અમને કરવાની ફરજ.
હાલોલના ઢાઢોડિયાના ખેડૂતને 50,000નું વીજ બિલ આવવાના મુદ્દે અધિકારીએ હવે સ્પષ્ટતા આપી છે. એમજીવીસીએલના ડેપ્યુટી ઇજનેર SM સુરતીએ વિવાદ થતા ખુલાસો કર્યો છે. હાલ રાજ્યમાં ખેતી વિષયક જોડાણમાં સ્માર્ટ મીટર નાખ્યા જ નથી. ગ્રાહકના રહેઠાણ જોડાણમાં સ્માર્ટ મીટર નાખ્યું છે. ટેકનિકલ ખામીને લીધે 50,000 રૂપિયાના બિલનો મેસેજ ગયો. વિભાગે ખામી સુધારીને ગ્રાહકને 1261 રૂપિયાનું બિલ આપી દીધું છે. ગ્રાહકે વીજકર્મીને માર માર્યો હતો, તેથી કેસ કરવામાં આવ્યો છે. મામલતદાર પાસેથી ગ્રાહકે જામીન લીધા હતા.
ખેતીવાડી વીજ જોડાણમાં સરકારશ્રીના ધારાધોરણ મુજબ કોઈપણ પ્રકારનું સ્માર્ટ મીટર લગાડવામાં આવતું નથી તથા આ ગ્રાહકને ત્યાં પણ સ્માર્ટ મીટર લગાડવામાં આવેલ નથી અને જે ગ્રાહકને 50,000નું મેસેજ ફક્ત મેસેજ મોબાઈલ થ્રુ પહોંચેલ છે અને તે ટેકનિકલ ખામીના કારણે મેસેજ ગયેલ છે. ગ્રાહકને સ્થળ ઉપર મીટર રીડર દ્વારા 1261 રૂપિયાનું વીજ બિલ પાઠવવામાં આવેલ છે, જેની જાણ ગ્રાહકને અત્રેની કચેરી દ્વારા સંપર્ક કરી કરવામાં આવેલ છે.
વાત સુરેન્દ્રનગરની, જ્યાં સુરેન્દ્રનગરના લીંબડી માર્કેટિંગ યાર્ડમાં કપાસની હરાજી શરૂ કરવામાં આવતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી. અહીંયા મણ દીઠ 1300 થી 1530 રૂપિયા સુધીનો ભાવ મળ્યો છે. એપીએમસીમાં વેપારીઓએ ખેડૂતોના કપાસની ખરીદી કરી અને આ સમયે માર્કેટિંગ યાર્ડના હોદ્દેદારો, સભ્યો, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા.
હાલમાં આ કપા દેવાયા બરોબર 1300 રૂપિયા આવે તો હાલમાં 300 રૂપિયા તો અમારે દાડી સુકવી પડે છે મણ કપાઈની. અને જો ઉધડા દાડીએ લાવી તો 250 રૂપિયામાં 5 મણ વીણી નાખે. આમાં ખેડૂને શું લેવાનું?
ઓછો ભાવ આવે.
હા, એમ તે વખતે તો જયારે મતદાન મત લેવું હતું તે વખતે કેટલો ભાવ આપણને આપતા હતા, બાકી અત્યારે આવો ભાવ છે હાલમાં.
આ હારો કહેવાય? આ હારો ન કહેવાય બાપુ.
કેટલો ભાવ હોવો જોઈએ?
અરે રૂપિયા આના જેટલા સડી ગયા, 2000 રૂપિયા હોવો જોઈએ.
તોય તમે આપી દીધો ને?
તો આપ્યો, પછી શું કરવું, પૈસાની જરૂર છે તે.
એટલે ભાવ આવ્યો
દીકરીના લગ્ન છે.
1460.
સારો કહેવાય.
ના હારો ન, પણ અહીંયાથી મંગલદીપમાં જવું પડે. અહીંયાથી પછી એમ કે આવો નીકળ્યો ને એવો નીકળ્યો તો
નથી આપ્યો,
નથી આપ્યો, બંધ રાખ્યો પછી.
થયું તો મંગલદીપ કોટનમાં હું કપાસ લઈને ગયો, એમાં એમણે 5 ગાડી ઉતારી અને બીજી 10 ગાડી હતી કે આ ઉતારતા નહીં, એ કે આમાં નકરો કે ભેજવાળું છે. પછી એમને ઉતારી નહીં, પછી કે આ 5 ગાડીના તમે કાંટો કરાવી નાખો અને બીજો પાછો લઈ જાઓ.
કે આજે લીંબડી માર્કેટ યાર્ડમાં 37 વાહન આશરે અંદાજે 3000 મણ કપાસની આવક થયેલ છે અને દરેક ખેડૂત ભાઈઓને ક્વોલિટી મુજબ તેઓને તેમના ભાવ મળેલ છે. 1175થી માંડીને 1440 સુધીના ભાવ ખેડૂતને મળેલ છે.
તો કચ્છનું સફેદ રણ ફરી એકવાર પ્રવાસીઓને આવકારવા તૈયાર છે. આ વિસ્તાર માત્ર તેની કુદરતી સુંદરતા માટે જ નહીં પણ પુનઃ નિર્માણની અદ્ભુત ગાથા માટે પણ જાણીતો છે. વર્ષ 2001માં ભૂકંપ પછી તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ રણોત્સવ કાર્યક્રમનો પ્રારંભ કર્યો હતો અને કચ્છને વૈશ્વિક પ્રવાસનના નકશા પર મૂક્યું. વિનાશમાંથી વિકાસ તરફની આ પ્રેરણાદાયી સફરને સ્મૃતિવન ભૂકંપ મ્યુઝિયમ પણ ઉજાગર કરી રહ્યું છે. તો કચ્છમાં આવેલા સફેદ રણને પણ કેવી રીતે ભૂલી શકાય? માઇલો સુધી પથરાયેલું કચ્છનું સફેદ રણ, સાંસ્કૃતિક પરંપરા તથા સ્થાનિક વાનગીઓના સ્વાદ, આ બધું જ રણોત્સવને ખાસ બનાવે છે. પૂનમની રાત્રે સફેદ રણનો નજારો, ધોરડો તેમજ કાળો ડુંગર પર્યટકોને અનોખી અનુભૂતિ કરાવે છે. ઉપરાંત લખપતનું ગુરુદ્વારા, કોટેશ્વર મહાદેવ અને માતાના મઠથી ઓળખાતું આશાપુરા માતાજીનું મંદિર, પર્યટકો આ તમામ સ્થળોની મુલાકાત લેવાનું ચૂકતા નથી. વર્ષ 2005માં શરૂ થયેલો રણોત્સવ આજે કચ્છને ભારત જ નહીં પણ દુનિયાના પ્રવાસનનું એક વિશેષ કેન્દ્ર બનાવી ચૂક્યો છે. અહીંનું સ્મૃતિવન ભૂકંપ મ્યુઝિયમ ભૂકંપની વિનાશકતા અને ત્યારબાદના અસાધારણ વિકાસને રજૂ કરે છે અને દરેક પ્રવાસીને માનવ ભાવનાની તાકાતનો અનુભવ કરાવે છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ રણોત્સવ 2025-26 પ્રવાસીઓને આવકારવા માટે તૈયાર છે. ગત વર્ષની જેમ જ લાખો પ્રવાસીઓને અનફર્ગેટેબલ મેમરીઝ આપવા માટે સજ્જ છે.
है उनके कच्छ में, वो लिटरली ऐसा करते हैं कि we are family, वो हमको ऐसे ही ट्रीट करते हैं, तो बहुत अच्छा है। ये रही कच्छ वाले की बात, लेकिन जो पूरा कच्छ प्लेस है वो भी बहुत बढ़िया है। वहाँ का Rann of Kutch, road to heaven, ऐसे बहुत सारी जगहें हैं जो बहुत अच्छी है। टूरिज्म के लिए सबसे बेस्ट स्पॉट है वो।
पता था कि लोगों को जब ये अर्थक्वेक हुआ था तभी इतनी तकलीफें थी, जो हमने अभी देखा तो वो हिसाब से हमें पता चल रहा है कि हमारा गुजरात कितनी तकलीफों से गुजरा है और कितनी जल्दी उसको रिकवर करके आगे बढ़ा है। और ये सारी चीज़ें जो हुई है वो हमारे श्री माननीय प्रधानमंत्री नरेंद्र मोदी जी की वजह से जो हुई है, मीन्स वो काबिल तारीफ।
आइए आप सब फिर एक बार रणोत्सव में आइए। कच्छ के साथ साथ हाटकेश्वर, लखपत, धोलावीरा, भुज, धोरडो, मांडवी, ये सारे विस्तार की एक मुलाकात लीजिए और कच्छ का जो रिच कल्चर, क्राफ्ट, क्यूजीन और विस्तार है, एक यूनिक लैंडफॉर्म है, उसका आनंद उठाइए।
ગીર સોમનાથમાં એક સમય હતો જ્યારે 350 જેટલા ગોળના રાબડા ધમધમતા હતા, પરંતુ આજે માત્ર 100 જેટલા રાબડા ચાલુ સ્થિતિમાં છે, જે દર્શાવે છે કે ગીર સોમનાથમાં ગોળના રાબડાના ઉત્પાદનમાં મંદી આવી ગઈ છે. તેની પાછળ કેટલાક કારણો પણ જવાબદાર છે, જેમાં મજૂરોની અછત, વધતી મજૂરી અને કમોસમી વરસાદને કારણે ઉત્પાદનમાં મોડું થવાથી રાબડાઓની સંખ્યામાં સતત ઘટાડો થઈ રહ્યો છે.
તે લગભગ 170 રાબડા ગીર સોમનાથ જિલ્લામાં ચાલુ થયા હતા. આ વખતે લગભગ 100 રાબડાની આજુબાજુ 100થી 110 રાબડા થાય. આ વખતે 50થી 60 રાબડા બંધ રહે છે. ગયા વખત કરતાં શેરડીનું વાવેતર વધારે છે આ વર્ષે, પણ રાબડા આ વખતે ઓછા શરૂ થાય. એનું કારણ છે કે શુગર ફેક્ટરી પર ચાલુ થવાની હતી એટલે અમુક રાબડાવાળાએ રાબડા બંધ જ રાખ્યા છે. ને બીજો મોટો પ્રોબ્લેમ મજૂરનો છે. કટાઈના મજૂર શુગર ફેક્ટરીમાં પણ આવ્યા છે, અમારી ત્યાં આવ્યા છે, પણ બધામાં ઓછા આવ્યા છે. અમારે તો બહુ ઓછા આવ્યા છે, એટલે બધા રાબડા મજૂરથી કંટાળી ગયા છે. એટલે મોટાભાગના રાબડા ધીરે ધીરે બંધ. આજે 5 વર્ષ પહેલાં ગીર સોમનાથ જિલ્લામાં 300 રાબડા ચાલુ હતા, આજે 100 રાબડા થઈ ગયા છે.
વર્ષે શેરડીનું વાવેતર 7 વીઘાનું મેં કરેલું અને સારું બેનિફિટ તો મળે એવું છે એવું લાગે છે, કારણ કે આ વખતે રાબડાવાળાનો ભાવ પણ સારો મળેલો છે. આમ તો જોઈએ તો વરસાદને કારણે થોડું નુકસાની તો આવી છે, પણ નુકસાનીમાં થોડું ઘણું વળતર થશે એમ એવું લાગે છે.
શેરડીનું વાવેતર કરેલું છે, એમાં સારું ઉત્પાદન છે. વરસાદ પડ્યો છે તે 14 મહિના જેવું થઈ ગયું છે શેરડીના વાવેતરનો, ને ભાવે આજુ ફેરે સારા મળે છે શેરડીના. 2900માં આપેલી છે શેરડી, કટાઈ ચાલુ છે.